હેલો ગાઈઝ, મહાબળેશ્વર આપણે આવી ગયા છીએ સ્ટ્રોબેરી ગાર્ડનની અંદર. પીએમ શ્રી પંચમહાલના પ્રિન્સિપાલ સાહેબ, આસિસ્ટન્ટ શિક્ષકો, જે આપ જોઈ શકો છો. સ્ટ્રોબેરીના છોડને કઈ રીતના ઉછેર કરવામાં આવતો હોય છે સ્ટ્રોબેરીનો, એ આપ જોઈ શકો છો નજીકથી નજારો.
ઓર્ગોનિક
જે આપ શંકર સાહેબને જોઈ શકો છો, પીએમ શ્રી ગોઠડાના સાહેબ શ્રી.
શાકભાજી,
શાકભાજી પણ છે.
સ્ટ્રોબેરી, મિશ્ર ખેતી,
સ્ટ્રોબેરી મિશ્ર ખેતી, વધુ પાક કઈ રીતના લઈ શકાય, જે આપ જોઈ શકો છો.
ફૂલછોડ.
મહાબળેશ્વરની અંદર આવેલ છે સ્ટ્રોબેરીની ખેતી, જે આપ જોઈ શકો છો. આંતરપાક કરી એકથી વધુ પાક કઈ રીતના લઈ શકાય એ આપ જોઈ શકો છો. સ્ટ્રોબેરી ગાર્ડન, આખો બગીચો આવેલો છે સ્ટ્રોબેરીનો, જે આપ જોઈ શકો છો. સ્ટ્રોબેરી તમે બોક્સમાં તો જોઈ હશે, તો આ રીતના તમે નહીં જોઈ હોય.
એ લઈ લો આ શાકભાજી ને ફૂલછોડ ને મરચી ને લગોટા ને
હા, આંતરિક પાક પણ બીજા કરવામાં આવ્યા છે, જે આપ જોઈ શકો છો.
આજે નીચે જોજો પછી
ફૂલછોડ,
ફૂલ છોડ.
Strawberry garden,
So many strawberries, maybe like a thousand strawberries. And yeah,
thermocol.